ધ્રાંગધ્રા ખાતે અગિયારમી ભગવાન જગન્નાથજી રથયાત્રા નિમિત્તે ભગવાન મોસાળે પધારતા ભક્તજનો દ્વારા ભગવાનના સામૈયા કરવામાં આવ્યા. સમગ્ર ગુજરાતમાં અષાઢી બીજના દિવસે વિવિધ પૂજા અર્ચના સહિત બીજ ઉત્સવ ઉજવાય છે. ખાસ કરીને રામદેવજી મહારાજની પણ બીજ ઉત્સવ ઉજવાય છે. પરબધામ, નકળંગધામ, રણુજાધામ સહિત રામદેવજી મહારાજની બીજની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેર ખાતે ભગવાન જગન્નાથની અગિયાર રથયાત્રા નિમિત્તે ભવ્ય ઉજવણી હાથ ધરવામાં આવી છે. ત્યારે આજ રોજ ભગવાન જગન્નાથની પધરામણી મોસાળ પક્ષમાં થતાં ભક્તો દ્વારા વાજતે ગાજતે સામૈયા કરવામાં આવ્યા હતા. સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. બ્યુરો રિપોર્ટ દિનેશ ગામવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.
બોલો જગન્નાથ ભગવાન કી જય. અમારા ધ્રાંગધ્રાના આંગણે અગિયાર વર્ષની રથયાત્રા ભવ્ય અને દિવ્ય આખા અમદાવાદની અંદર જે છે એના કરતાં પચાસ હજાર માણસો સાથે આવતીકાલે જોરશોરથી રથયાત્રા થશે. ભગવાનના બાર મહિને આપણે રોજ દર્શન કરવા જઈ, પહેલો એવો અવસર છે કે ભગવાન આપણને દર્શન કરવા સામેથી આવે, આવો મોકો મળે અને જે ચૂકી જાય એના સૌભાગ્ય ગણાય. એ નિમિત્તે આજે જે અમારા પાવન ભગવાનને લઈ અને પૂજા પર ચાલે છે. આવતીકાલે બપોરે ત્રણ વાગે રથનું પ્રસ્થાન કરશું. આખા ધ્રાંગધ્રામાં નગર ગલ્લા અને ખાંચા ખૂંચીમાંથી અને ધ્રાંગધ્રા તાલુકાના ચોસઠે ચોસઠ ગામથી દિવ્ય દિવ્ય અને બધા ભક્તો આવી અને એટલા બધા રાજી થાય. બધાના મોઢા ઉપર જુઓ તો આનંદ આનંદ ને આનંદ. બધાને ઘરે ભગવાન પધારે એવા આખા ભાવથી દિવ્ય દિવ્ય ભાગવત સ્વાગત થાય. ઢોલ નગારા વાગે, બેન્ડ વાજે, ફૂલહાર અને આખું ગામ થનગની રહ્યું એ ભગવાનની રાહ જોઈ રહ્યા છે. આ અવસરે ભગવાન જગન્નાથ બધાનું દર્શન દેવા આવ્યા, એ નિમિત્તે બધાનું કલ્યાણ થાય એ જ પ્રાર્થના. બોલો જય જગન્નાથ ભગવાન કી જય.